નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હિન્દુ ધર્મમાં દીવાને દેવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને જે પણ પૂજન અર્ચન કરીએ છીએ તે દીવા દ્વારા જ આપણા પ્રભુ સુધી પહોંચે છે. અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને સાથે સાથે તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? શું તમે પણ આરતી કરો છો અને દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા કરો છો? મિત્રો, શું તો પણ તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાની એક સાથે આવે છે? તો મિત્રો, આ બેસતા વર્ષે તમારે આ એક દીવાનો ઉપાય કરવાનો છે, જે હું તમને આ વિડીયોમાં જણાવીશ. વિડીયોને અંત સુધી જરૂર જોજો, જેથી તમને આ દીવાનો ઉપયોગ સમજાઈ જાય. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમારા ઘરમાં પૈસાની અછત છે અને તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ જાય, તો અમારો આ વિડીયો અંત સુધી જોજો, તમારી સમસ્યાનું સમાધાન મળી જશે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાય છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દો બોલો, તો પછી તમને જીવનમાં કોઈ પરેશાન નથી કરી શકતું. કોઈ પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધું તેની જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તેથી તે ત્રણ ચમત્કારી શબ્દો જાણવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આગળ વધતા પહેલાં વિડીયો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી શ્રી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ અને આજના વિડીયોમાં આપણે જાણશું કે આ બેસતા વર્ષના દિવસે આપણે કઈ રીતે દીવો કરવાનો છે અને કયા એ ત્રણ ચમત્કારિક શબ્દો બોલવાનો છે, કઈ તેની સાચી રીત છે તે વિશે જાણીશું. મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવવો એ આપણી પૂજા અને ઉપાસના માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય છે. અને દીવો ભગવાન અને આપણી વચ્ચેની કડી છે, જે આપણને ભગવાન સાથે જોડીને રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે ઘરમાં તમારા દાદીમા અને માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે.
એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. અને આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે. અને જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી કે દેવતાની પૂજા કરો છો કે તમારા કોઈ પણ ઈષ્ટ દેવી અથવા કોઈ પણ દેવતાની પૂજા કરો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી ને તમે તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સામે હાથ જોડી દો અને ભગવાનને સાચા મનથી યાદ કરી લો, તો પણ ભગવાન તમારી બધી પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. એટલે જ મિત્રો, આપણે કોઈ પણ પવિત્ર કાર્યની શરૂઆત કરતા પહેલાં દીવો અવશ્ય પ્રગટાવીએ છીએ. મિત્રો, પ્રાચીન સમયમાં ભારતમાં મોટાભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની જ્યારે કોઈ કમી ન હતી અને એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલું ઘી સળગાવવાથી વાતાવરણમાં 4000 ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાંના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. કેમ કે ગાયના ઘીમાં અનેક પ્રકારના ગુણો હોય છે અને ગાયના ઘીને ખૂબ જ પવિત્ર પણ માનવામાં આવે છે. તેમાં આ ઉપરાંત બધા લોકોએ દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારેય ભૂલથી પણ દીવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં, અથવા ક્યારેય અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો ઉપયોગ કરો. અને ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે દીવો હંમેશા ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ. તેમજ મોંથી ફૂંકીને ક્યારેય બુઝવવો નહીં.
અને જો તમારે દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય છે તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ છે અને ભગવાને તમારી પૂજા સ્વીકારી નથી. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવા પ્રગટાવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે અને દરેક નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, જેથી તે ઘરમાં ખૂબ જ સુખ, શાંતિ અને પ્રગતિ જોવા મળે છે. તેનાથી વાસ્તુદોષ દૂર થાય છે, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે અને દરરોજ દીવા કરવાથી તમારા ઘરમાં ભગવાનનો વાસ તો થાય જ છે, સાથે સાથે તમારી મનોકામનાઓ પણ પૂરી થાય છે. આ સિવાય તમારી પાછળ જે વ્યક્તિ કે કોઈ શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈની ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે જો તમે શનિદેવની કુદ્રષ્ટિથી મુક્ત થવા માંગતા હોવ ને સૂર્યદેવને પ્રસન્ન કરવા માંગતા હો અને પૈસાના દેવાથી પણ મુક્તિ મેળવવા માંગતા હોય તો તમારે આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પીપળાના તેલથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ બુરી આત્મા હોય તો આ ભયંકર સ્થિતિ છે. તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે અને તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવતી રહે છે. તેથી રાહુ કેતુની શાંતિ માટે તમારે પીપરના ઝાડના મૂળમાં અરડુસીના તેલનો દીવો કરવો જોઈએ. તેમજ દોસ્તો, આગળ વાત કરીએ તો પછી એક અખંડ દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજીની પૂજા કરી રહ્યા છો અને તમારી સમસ્યાઓથી મુક્ત થવા માગો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિને દૂર કરવા માગો છો, અથવા જો તમારા પર દેવું બહુ જ વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાન મંદિરમાં ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ. તમે જે ભગવાનને માનો છો અથવા જે કુળદેવી કે કોઈ પણ ભગવાનને પ્રસન્ન કરવા માટે દીવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દિવસ પવિત્ર ન થાય ત્યાં સુધી તમને દીવો પ્રગટાવ્યાનો પૂરો લાભ મળતો નથી. આવી સ્થિતિમાં હું તમને એક એવા ચમત્કારિક શબ્દ વિશે જણાવું છું કે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદ કરે છે, જેના દ્વારા તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરી શકશો અને તમારી અત્યાર સુધીની જેટલી પણ સમસ્યાઓ, મુશ્કેલીઓ હોય તે દૂર થઈ જશે.
તો મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમારે એ બોલવાનું હોય છે અને તો જ તમે ભગવાનના સંપૂર્ણ આશીર્વાદ મેળવી શકો છો. તો તે ચમત્કારિક મંત્ર આ પ્રમાણે છે: શંકરવતી કલ્યાણમ આરોગ્યમ જ્ઞાન સંપ્રદમ શત્રબુદ્ધિ વિનાશયમ દીપમ જ્યોતિ. નમસ્તે મિત્રો, જે કંઈ પણ તમારી કુળદેવી માટે તમે જે પણ હેતુથી દીવો પ્રગટાવવામાં આવે છે તે દીવો પ્રગટાવ્યા પછી તમારે આ મંત્ર ઓછામાં ઓછો 5 વખત જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ એ છે કે દીપના પ્રકાશને નમસ્કાર કરું છું અને તે કલ્યાણ લાવે છે, જે આરોગ્ય અને સંપત્તિ આપે છે અને જે શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. અને ગુરુજી કહે છે કે આ મંત્રની અસર એટલી બધી હોય છે કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવશો, તમે આ મંત્રનો જાપ કરો છો, તમે આ મંત્ર બોલો તો તમારો દિવસ સિદ્ધ થાય છે. મિત્રો, પછી દીવો પ્રગટાવ્યા પછી તમે ભગવાનની સામે જે પણ ઈચ્છા કરો છો અથવા તમારી જે ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન સુધી પહોંચે છે અને ભગવાન તમારી દરેક ઈચ્છા પૂરી કરે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા ચાલી રહી છે, કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ચાલી રહી છે અને આ ઘણા લાંબા ટાઈમથી ચાલી રહ્યું છે અથવા પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડો થઈ રહ્યો છે, તો તમે પણ સૂચવવામાં આવેલ ઉપાય ચોક્કસ રીતે કરશો અને જો તમે કરશો તો બાલાજી મહારાજના અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલમાં નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, હર હર ભોલે લખવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, રાધે રાધે.